ભૂકંપ પછી કચ્છમાં ઔદ્યોગિકરણનો દોર શરૂ થયો છે. જમીન સંપાદનથી લઈને પ્રદૂષણ મુદ્દે લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. તેવામાં હવે માંડવીના બાડા ગામે ગુજરાત હેવી કેમિકલ લિમિટેડ એટલે કે GHCL પોતાનો સોડા એશનો પ્લાન્ટ બનાવવા જઈ રહી છે, જેનો જોરશોરથી વિરોધ શરૂ થયો છે. શા માટે, આવો જોઈએ. GHCL કંપનીનો જોરશોરથી વિરોધ. 20 ગામના લોકોની એક જ માંગ, વિનાશના ભોગે અમારે વિકાસ ન જોઈએ. Kutch નહીં દેખા તો કુછ નહીં દેખા. આ વાતને આજે આખું ગુજરાત કે ભારત નહીં, પરંતુ સમગ્ર વિશ્વએ માની લીધું છે. તો બસ આજે અમે વાત કરી રહ્યા છીએ કચ્છના માંડવી તાલુકામાં આવેલા બાડા ગામની. આ ગામ અને માંડવી તાલુકાને કુદરતે જે ભેટ આપી છે તેની સામે ખતરો ઊભો થઈ ગયો છે. આજે કુદરતની ભેટને બચાવવા લોકો મેદાને આવી ગયા છે. GHCL કંપનીના આગમનને કારણે બાડા ગામના લોકોમાં ભય ફેલાયો છે.
અત્યારે વિરોધની પરાકાષ્ઠા છે. બફર ઝોનની વાત કરીએ તો એમાં 20 ગામ આવે છે, છતાંય આજુબાજુના જે ગામો છે એ બધા અત્યારે એક જ અવાજે GHCL નથી જોઈતી, એના માટે સંપૂર્ણપણે પ્રજા જુવાળ, લોક જુવાળ કહી શકાય. અમે સરસ રીતે એક સફળ થયા છે. લોકોને જે મુદ્દા સમજાવવાને લોકો સમજી ગયા છે.
GHCL સાથે થયેલા એમઓયુને લઈને 20 ગામના લોકો વિરોધ કરી રહ્યા છે, છતાં સરકાર સાંભળવા તૈયાર નથી. બીજી તરફ કોંગ્રેસે આ પ્લાન્ટ કચ્છમાં ન સ્થાપવા અને ફાળવેલી જમીન રદ કરવાની માંગ કરી છે.
ગુજરાતની જનતાને આજે હું સરકારને કહું છું, ગુજરાતની જનતાને પર્યાવરણના ભોગે આવો ઝેરી વિકાસ જોઈતો નથી. ત્યાંના ગામડાના લોકોએ, ત્યાંની વિપસ્યના સેન્ટરે, ત્યાંના કચ્છનું મહાજન પ્રજા બહુ જ મજબૂત છે, ત્યાંના મહાજનોએ વડાપ્રધાન શ્રી મોદીથી લઈને માનનીય મુખ્યમંત્રી શ્રીને પણ આ બાબતનો વિરોધ કરેલો છે. કચ્છની અંદર ગૌધન, પશુપાલન, ખેતી, પર્યાવરણ અને વિપસ્યના સેન્ટરને નાબૂદ થતું અટકાવવા માટે થઈને GHCL કંપનીને ફાળવવામાં આવેલી જમીન એ તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે તેવું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ સરકાર સામે માંગ કરે છે.
માંડવીનું બાડા ગામ વિશ્વના નકશા પર વિપશ્યના કેન્દ્ર તરીકે ચમકી રહ્યું છે. વિશ્વભરમાંથી લોકો આત્મશુદ્ધિની સાધના માટે બાડા ગામમાં આવે છે. વિપશ્યના આત્મનિરીક્ષણ દ્વારા આત્મશુદ્ધિની સાધના છે. વિપશ્યનાથી આંતરિક શાંતિ અને સામંજસ્યનો અનુભવ કરી શકીએ છીએ, પરંતુ આ વિપશ્યનામાં એક અવરોધ ઊભો કરવા જીએચસીએલની એન્ટ્રી થઈ રહી છે. જીએચસીએલનો સોડા એશનો પ્લાન્ટ વિશ્વભરમાંથી વિપશ્યના માટે આવતા લોકોની શાંતિ છીનવી લેશે.
બહુ ખતરનાક સ્થિતિ છે સર. મારું રહેવાનું સુરત છે અને સુરતમાં રહું છું તો જાણું છું કે પ્રદૂષણ શું છે. અમારે ત્યાં હજીરા છે, પાંડેસરા કેમિકલ ઝોન છે, એટલો ધુમાડો ને એટલું પ્રદૂષણ થાય છે ને, તો અમે શાંતિ માટે છેક સુરતથી અહીંયા કને મેડિટેશન કરવા આવીએ છીએ. હું કન્ટિન્યુ 16-17 વર્ષથી મેડિટેશન કરવા માટે અહીંયા આવું છું, because અહીંયાનું વાતાવરણ શાંત છે, પવિત્ર જગ્યા છે, હવા ચોખ્ખી, પાણી ચોખ્ખું, ગામ શાંત વાતાવરણ, તો મન શાંત થઈ જાય. અને હિસ્ટોરિકલ પ્લેસ છે ધમ સિંધુ, ગુજરાતનું સૌથી જૂનામાં જૂનું સેન્ટર.
અહીંયા માત્ર બાડા ગામ એક જ વિરોધ નથી કરી રહ્યું, પરંતુ આસપાસના 20 ગામ વિરોધ કરી રહ્યા છે, કારણ કે લોકોને GHCL આવવાથી પ્રદૂષણની સાથે સાથે અહીંની ખેતી અને પશુપાલન બરબાદ થવાનો ડર છે. સાથે જ દરિયામાં કેમિકલયુક્ત પાણી છોડવાથી દરિયાઈ જીવોને પણ નુકસાન થશે. માંડવી અને આસપાસના વિસ્તારોમાં દરિયા કિનારે હજારો જળચર પ્રાણીઓ પ્રજનન માટે આવે છે, જેમનું પણ અસ્તિત્વ ખતમ થવાનો ડર છે. હવા, પાણી, જમીનની સાથે સાથે ધ્વનિ પ્રદૂષણ પણ થશે અને આ જ કારણે અહીંયા 20 ગામના લોકો વિરોધ કરી રહ્યા છે. ત્યારે પ્રકૃતિના નિકંદન સાથે અહીંયા GHCL નો વિકાસ થાય છે કે પછી સરકાર લોકોનો અવાજ સાંભળે છે તે જોવું રહેશે. વિકાસના ભોગે વિનાશ, આ ક્યાંનો નિયમ છે? સૌ કોઈ જાણે છે કે GHCL company soda ash company છે અને તેના પ્રદૂષણની અસર આસપાસના ગામડાઓમાં થવાની છે. પ્રકૃતિની સાથે સાથે દરિયાઈ જીવોનું પણ નિકંદન થવાનું છે. ખેતી બરબાદ થશે, જમીનમાં ખારસનું પ્રમાણ વધશે અને આ બધી જ વસ્તુના કારણે અહીંયાના ગામડાઓ બરબાદ થઈ જશે. કચ્છના ગામડાઓનું તો જુઓ, અહીંયા 20 ગામના લોકો પણ નથી ઈચ્છતા કે તેમના ગામોમાં GHCL નો પ્લાન્ટ બને. તેમને વિનાશ નોરતા વિકાસ નથી જોઈતા અને તેઓ પોતાની ખેતી અને પશુપાલન કરીને સારી રીતે રોજગારી મેળવી જ રહ્યા છે. શું જરૂર છે આ પ્લાન્ટ સ્થાપવાની? અહીંયા ખેતી પણ સમૃદ્ધ છે. બીજી તરફ વિશ્વનું સૌ પ્રથમ વિપશ્યના સેન્ટર બાડા ગામમાં છે, તે પણ બંધ થઈ જશે, એનું શું? હાલ તો GHCL નો જોર શોરથી વિરોધ થઈ રહ્યો છે, ત્યારે 20 ગામના લોકોનો અવાજ દબાવી GHCL ને લાવવામાં આવશે કે નહીં તે સૌથી મોટો સવાલ છે. કારણ કે અહીંયા છે ને એડીઆર નો રિપોર્ટ પણ એમ કહે છે કે GHCL એ ભાજપને ઇલેક્ટોરલ બોન્ડ્સ થકી 50 લાખ જેટલા રૂપિયા ડોનેટ કર્યા હતા. એટલે હવે સૌથી મોટો સવાલ એ છે કે સરકાર GHCL નું સાંભળશે કે પછી ગામના લોકોનું?